ફોરેસ્ટ ગાર્ડની પરીક્ષાનું પરિણામ જાહેર થયા બાદ ઉમેદવારોમાં રોષ જોવા મળી રહ્યો છે. ગઈકાલે ઉમેદવારોએ ગાંધીનગર રામકથા મેદાન ખાતે આંદોલન શરૂ કર્યું હતું. તેમજ ઉમેદવારોએ રામકથા મેદાનમાં રાતવાસો કર્યો હતો. જોવાની વાત એ છે કે આ વનરક્ષક બનવા માંગતા હકદાર અને મહેનતુ ઉમેદવાર છે. રાતે 3 વાગે ગુજરાતના પાટનગરમાં ખુલ્લા આકાશ નીચે આ ઉમેદવારો સૂતા હતા અને વહેલી સવારે પોલીસે આ ઉમેદવારોની અટકાયત કરે છે. સાથે સાથે વિદ્યાર્થી નેતા યુવરાજસિંહની પણ અટકાયત કરે છે. નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું હર્ષ બારોટ આપનું સ્વાગત કરું છું. છેલ્લા ઘણા સમયથી લાગે છે કે આ દેશમાં ન્યાયની માંગણી કરવી કે પછી ભરતી માટે રજૂઆત કરવી કે પછી સરકારના કામનો વિરોધ કરવો એ જ ગુનો બનતો જાય છે. આ રાજ્યની વળવી વાસ્તવિકતા છે કે જે મહેનતુ ઉમેદવાર વનરક્ષક બનવા માંગતા હતા તેને ચોમાસાના મોસમમાં આંદોલન કરી જમીન પર સૂવું પડે છે. હાલ રાજ્યમાં ફોરેસ્ટ બીટ ગાર્ડ પરીક્ષા ભરતીનો વિવાદ હવે વધુ વકરતો થયો છે. સીબીઆરટી અને નોમિલાઇઝેશન મેથડના કારણે વિદ્યાર્થીઓને અન્યાય થયો હોવાનો આરોપ લગાવવામાં આવી રહ્યો છે. આ પરીક્ષાની પદ્ધતિથી અનેક છબકડા થયા છે અને ગૌણ સેવાએ પણ તેનો સ્વીકાર કર્યો છે. ત્યારે ઉમેદવારો આ પદ્ધતિને રદ કરવાની માંગ કરી રહ્યા છે. ત્યારે ઉમેદવારોએ અનેકવાર રજૂઆત કરવા છતાં તેનું કોઈ નિવારણ ન આવતા હવે ઉમેદવારો આક્રમક મૂડમાં જોવા મળી રહ્યા છે. ગાંધીનગર અને ફોરેસ્ટ ગાર્ડના ઉમેદવાર ભેગા થઈને વિરોધ નોંધાવ્યો હતો. ગઈકાલથી ઉમેદવારો આંદોલન પર બેઠા છે. આખી રાત ચોમાસાના મોસમમાં ઉમેદવારો અહીં વિરોધ નોંધાવી રહ્યા હતા. ત્યારે આજે વહેલી સવારે પોલીસે આ ઉમેદવારો તેમજ ઉમેદવારોના નેતા વિદ્યાર્થી નેતા યુવરાજસિંહની અટકાયત કરી હતી. પ્રાપ્ત જાણકારી મુજબ ફોરેસ્ટ બીટ ગાર્ડ પરીક્ષા વિવાદ મામલે હવે ઉમેદવારો લડી લેવાના મૂડમાં છે. ગઈકાલથી ઉમેદવારો તેમજ વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ ગાંધીનગર સેક્ટર 11 રામકથા મેદાનમાં વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. ચોમાસાના મોસમમાં પણ ઉમેદવારો આખી રાત અહીં જ વિરોધ કરી રહ્યા હતા, વિરોધ નોંધાવ્યો હતો. ત્યારે આજે વહેલી સવારે આંદોલન કરી રહેલા ઉમેદવારો અને વિદ્યાર્થી નેતા યુવરાજસિંહની અટકાયત કરવામાં આવી હતી. ફોરેસ્ટ ગાર્ડની પરીક્ષામાં જાહેર થયેલા પરિણામોમાં માત્ર સિલેક્ટેડ ઉમેદવારોનું લિસ્ટ જાહેર થયું છે. ઉમેદવારોએ પરીક્ષામાં મેળવેલા માર્ક્સ જાહેર થયા નથી. જેથી ઉમેદવારોની માંગ છે કે નોમિલાઇઝેશન મેથડ પહેલા વાસ્તવિક માર્ક્સ કેટલા હતા અને નોમિલાઇઝેશન મેથડ લાગુ કરવામાં આવ્યા બાદ કોના કેટલા માર્ક્સ ઉમેદવારને આવ્યા છે, કેટલા માર્ક્સ ઘટાડવામાં આવ્યા છે, તેની દરેક માહિતી કેટેગરી વાઇઝ અને માર્ક્સ વાઇઝ પ્રસિદ્ધ કરવામાં આવે. આ સાથે સીબીઆરટી પરીક્ષાની પદ્ધતિના કારણે પરીક્ષામાં અનેક મોટા છબકડા થયા છે, જેની ઉમેદવારો સીબીઆરટી પરીક્ષા પદ્ધતિ રદ કરવા અને ભરતીની જગ્યામાં વધારો કરવા માટેની માંગ કરી રહ્યા છે. ઉમેદવારોનું કહેવું છે કે જો આ બધી પરીક્ષાઓનું રિઝલ્ટમાં માર્ક્સ બતાવવામાં આવતા હોય તો ગૌણ સેવાને શું વાંધો છે? તેઓ કેમ માર્ક્સ જાહેર નથી કરતા?
આ ભાજપ સરકારની કૌભાંડો કરવાની મનોવૃત્તિના કારણે ગઈકાલથી ગાંધીનગરના રામકથા મેદાન ખાતે ફોરેસ્ટની કથાની શરૂઆત થઈ હતી. ફોરેસ્ટના વિદ્યાર્થીઓ ભાઈ શ્રી યુવરાજસિંહભાઈ જાડેજા અને હું પોતે, અમે તમામ સાથે મળીને ફોરેસ્ટના વિદ્યાર્થીઓની વ્યાજબી માગણી, જેમ કે તાત્કાલિક ધોરણે માર્ક્સ જાહેર કરવા, સીબીઆરટી પદ્ધતિ નાબૂદ કરવી અને 8 ગણાની જગ્યાએ 40થી 45 ગણા ઉમેદવારોને લાયક ઠેરવવા, આ તમામ માગણીઓ સાથે ગઈકાલથી ગાંધી ચિંધ્યા માર્ગે અને શાંતિપૂર્વક રીતે આંદોલન કરી રહ્યા હતા. ત્યારે આંદોલનનો પ્રશ્નોના નિરાકરણ લાવીને સુખદ અંત લાવવાની જગ્યાએ સરકારે પોલીસ તંત્રને આગળ કરીને આજે વહેલી સવારે 5:30થી 6 વાગ્યાની આજુબાજુમાં ત્યાં સુતેલા તમામ ફોરેસ્ટના વિદ્યાર્થીઓ અને ભાઈ શ્રી યુવરાજસિંહભાઈ જાડેજાની ધરપકડ અને અટકાયત કરી છે. ત્યારે આ સરકારના આ પગલાંને હું સખત શબ્દોમાં વખોડી કાઢું છું, કારણ કે ગઈકાલે દિવસ દરમિયાન અટકાયત ન કરી અને આજે વહેલી સવારે જ્યારે વિદ્યાર્થીઓ ઘોર નિંદ્રામાં હોય એવી પરિસ્થિતિમાં જ્યારે ધરપકડ અને અટકાયત થાય ત્યારે હું એવું માનું છું કે સરકાર પીઠ પાછળ ઘા કરી રહી છે. સરકારે વિદ્યાર્થીઓને અટક કરવામાં જે સમય બગાડી રહી છે, જે પોતાની બુદ્ધિ બગાડી રહી છે, જે પોતાના શક્તિનો વ્યય કરી રહી છે, એના કરતા માર્ક્સને તાત્કાલિક ધોરણે કઈ રીતે જાહેર કરી શકાય એમની અંદર જો કદાચ એમણે એમની શક્તિનો વ્યય કર્યો હોત તો મને એવું લાગે છે કે આ આંદોલનનું સુખદ પરિણામ આવી ગયું હોત. પરંતુ સરકાર જો એવું ઈચ્છતી હોય કે અટક કરવાથી આંદોલનનો અંત આવી જશે તો એમની ભૂલ છે. આવી ગમે તેટલી વાર કદાચ અટકો થશે તો પણ આંદોલનનો અંત નહીં આવે. જેમ જેમ સરકાર આવા અટક કરવાના ગતકડાઓ કરશે એમ એમ આ આંદોલન ચોક્કસથી વધારે ઉગ્ર બનશે અને વિદ્યાર્થીઓની માગણી પણ વધારે ઉગ્ર બનશે. આભાર. પ્રવીણ રામ, પ્રદેશ ફ્રન્ટલ અધ્યક્ષ, આમ આદમી પાર્ટી.
નવા સમાચાર અને નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપો. નમસ્કાર.